નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે. તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકે મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો હવે આ રાજ્યમાં પણ મળશે મફત વીજળી. સીએમએ કરી નાખી મિત્રો મોટી જાહેરાત. ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે સોમવારે 27મી મે રાજ્યના મફત વીજળી આપવાની જાહેરાતો કરી હતી. બીજેપીના વડા મિત્રો પટનાયકે કેન્દ્રપારમાં એક રેલીને સંબોધિત કરતા કહ્યું હતું કે ઓડિશામાં જુલાઈથી કોઈએ પણ વીજળીનું બિલ ચૂકવવું પડશે નહીં. તેમણે કહ્યું કે મિત્રો, બીજેપી સરકાર લોકોને મફત વીજળી આપશે. આ રેલીમાં બીજેપી નેતા અને ફાઇટીના અધ્યક્ષ વીકે પાંડિયન પણ હાજર રહ્યા હતા. આ દરમિયાન મિત્રો વીકે પાંડિયને જણાવ્યું હતું કે રાજ્ય સરકારની બીએસકેવાય યોજના હેઠળ લોકોને મફત આરોગ્ય સેવાઓ મળતી રહેશે. તેમણે વધુમાં કહ્યું કે લોકોને મફત વીજળી પણ આપવામાં આવશે. પાંડિયને દાવો કર્યો હતો કે નવીન બાબુ 9 જૂને મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. તો મિત્રો, ઘણા એવા રાજ્યો છે જ્યાં મિત્રો ભાજપની સરકાર છે અને ભાજપની સરકાર દ્વારા લોકોને મિત્રો મફત વીજળી આપવામાં આવી રહી છે. તો મિત્રો, ગુજરાતમાં પણ હાલ અત્યારે ભાજપની સરકાર છે. ગુજરાતમાં પણ મિત્રો ભાજપની સરકાર દ્વારા આવી કોઈ મફત વીજળીની જાહેરાતો કરવામાં આવી નથી. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો અન્ય રાજ્યોમાં મફત વીજળી મળે છે તો મિત્રો ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો મિત્રો, આ તારીખથી રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદ તૂટી પડશે. ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. કાળઝાળ ગરમી વચ્ચે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં મિત્રો વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. તો મિત્રો પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. મિત્રો, આ વર્ષે ચોમાસા સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવનાઓ છે. આઈએમડીનું કહેવું છે કે આગામી 5 દિવસમાં કેરળમાં ચોમાસાની શરૂઆત માટે સ્થિતિ અનુકૂળ બની રહી છે.
સામાન્ય રીતે કેરળમાં ચોમાસું 1 જૂને આવે છે, પરંતુ આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 31 મેના રોજ કેરળમાં પહોંચી જશે. મિત્રો, કેરળમાં ચોમાસું આગમન થતાં જ 5 દિવસ પછી મિત્રો ગુજરાતમાં ચોમાસું બેસી શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, રાહુલ ગાંધીની મોટી જાહેરાત. 27 મેના રોજ બિહારમાં રાહુલ ગાંધીએ 3 ચૂંટણી રેલીને સંબોધિત કરી હતી, જેમાં મિત્રો આરામાં ચૂંટણી રેલી સંબોધિત વખતે રાહુલ ગાંધીએ અચાનક જ અગ્નિવીર યોજના હેઠળ નોકરી મેળવવા એક યુવકને બોલાવ્યો હતો. આ દરમિયાન મિત્રો યુવક સાથે વાત કરતી વખતે તેમણે મિત્રો મોટો દાવો કરતા કહ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તો તરત જ મિત્રો અગ્નિવીરને ફાડીને કચરામાં ફેંકી દઈશું. રાહુલ ગાંધીએ કહ્યું કે પીએમ નરેન્દ્ર મોદીની સરકારે ભારતના સૈનિકોને મજૂર બનાવી દીધા છે. નવી નીતિમાં બે પ્રકારના સૈનિકો બનાવવામાં આવ્યા છે. એક એવા શહીદ જેના પરિવારોને પેન્શન મળશે, તેમજ મિત્રો શહીદનો દરજ્જો મળશે અને બધી જ સુવિધાઓ મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો બીજા પ્રકારના શહીદ એટલે કે ગરીબ ઘરનો દીકરો જેને અગ્નિવીર નામ આપવામાં આવ્યું છે, આ અગ્નિવીરને ન તો મિત્રો શહીદનો દરજ્જો મળશે, ન તો તેને પેન્શન મળશે, ન તો તેને કોઈ પણ સુવિધા મળશે, ન તો તેને મિત્રો કેન્ટીન મળશે. આ યોજના નરેન્દ્ર મોદીની યોજના છે, આ સેનાની યોજના નથી. સેનાને તે મિત્રો જોઈતી નથી. આ યોજના મિત્રો પીએમઓ તરફથી બનાવવામાં આવી છે. ઇન્ડિયા ગઠબંધન સરકાર આવશે ત્યારે અમે મિત્રો અગ્નિવીર યોજનાને કચરામાં ફેંકી દઈશું. ત્યાર પછીના સમાચારો મિત્રો, શેરડીનો સર્વે કરવા ખેડૂતોને અપીલ. જિલ્લાના શેરડીના સર્વેની કામગીરી ચાલી રહી છે. ખેડૂતોના ખેતરમાં ચાલી રહેલી શેરડી સર્વેની કામગીરીનું ઓચિંતું નિરીક્ષણ કરવા આવેલા સહકારી શેરડી વિકાસ સમિતિ લીના મિત્રો નજીબાદના સેક્રેટરીએ ખેડૂતોને શેરડી સર્વેને લગતી માહિતી આપી અને સર્વે હાથ ધરવા અપીલ કરી હતી. શેરડીના પાકને મિત્રો જીવાતોના હુમલાથી બચાવવાની સૂચનાઓ પણ આપી હતી. તેમણે કહ્યું કે હાલમાં પીક બોરર જંતુનો પ્રકોપ છે. આવી સમયાંતરે જંતુનાશક દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. આ માટે સમિતિની ફાર્મ મશીનરી બેંકમાં મિત્રો પાવર સ્પ્રેયર પણ ઉપલબ્ધ છે, જે ખેડૂત ભાઈઓને ભાડે આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, રાહુલ ગાંધીએ 8,500 રૂપિયાની જાહેરાત કરી તો મિત્રો હજારો મહિલાઓ સવારે 3 વાગ્યે પોસ્ટ ઓફિસે પહોંચી. રાહુલ ગાંધીએ દેશની મહિલાઓના ખાતામાં 8,500 રૂપિયા જમા કરવાનું વચન આપ્યું છે. હવે લોકસભાની ચૂંટણી વચ્ચે હજારો મહિલાઓએ પૈસા મળવાની આશાએ પોસ્ટ ઓફિસે ઘસી આવી છે.
હકીકતમાં બેંગલુરુમાં એવી અફવા ઉઠી હતી કે કેટલાક રાજકીય પક્ષો મહિલાઓના પોસ્ટ ઓફિસ ખાતામાં 8000 રૂપિયા ટ્રાન્સફર કરશે. પછી મિત્રો શું હજારો મહિલાઓ વહેલી સવારે બેંગલુરુ જનરલ પોસ્ટ ઓફિસે પહોંચી ખાતું ખોલાવવા માટે કલાકો સુધી લાઇનમાં ઊભા રહીને રાહ જોવાનું શરૂ કર્યું. જોકે રાહુલ ગાંધીના 8000 અને 500 રૂપિયાના વચન સાથે આનો કોઈ સંબંધ નથી. હકીકતમાં પોસ્ટ ઓફિસમાં ખાતું ખોલાવતી મહિલાઓની સંખ્યા જોઈને પોસ્ટ ઓફિસના કર્મચારીઓ પણ દંગ રહી ગયા હતા. તેઓ પણ મિત્રો સમજી શક્યા ન હતા કે આટલી બધી મહિલાઓ અચાનક ખાતું ખોલવા માટે શા માટે એકઠી થઈ ગઈ છે. મીડિયા સૂત્રોએ પોસ્ટલ વિભાગના સૂત્રોને ઉલ્લેખીને કહ્યું કે મહિલાઓનું માનવું હતું કે 8000 રૂપિયા મેળવવા માટે તેમણે મિત્રો પહેલા ખાતું ખોલાવવું પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો 1 જૂનથી થશે મિત્રો આ ખાસ મોટા ફેરફારો. વર્ષ 2024નો મે મહિનો પૂરો થવાના ગણતરીના દિવસો જ બાકી છે. જૂન મહિનો શરૂ થતાં જ તમારા ખિસ્સાઓ પર તેમની અસર જોવા મળશે. જૂન મહિનો શરૂ થતાં જ એકલી તારીખથી ઘણા ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થશે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને મિત્રો નિયમો પણ નવા લાગુ થશે. એટીએફ અને મિત્રો સીએનજી અને પીએનજીમાં દરમાં પણ મોટો ફેરફાર થશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો 1 જૂન 2024થી બદલાઈ જશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, મોડી મોડી ભાન આવી, સરકાર મિત્રો આ કાયદો સુધારશે. રાજકોટની દુર્ઘટના બાદ મિત્રો સફાળી જાગેલી રાજ્ય સરકાર Gujarat Fire Prevention and Life Safety Measures Regulation Act 2019માં સુધારો કરશે. મુખ્યમંત્રી અને મુખ્ય સચિવની બેઠકમાં આ નિર્ણય લેવાયો છે. મિત્રો માનવ સર્જિત અથવા તો બેદરકારીથી થતી દુર્ઘટનામાં સજાની જોગવાઈ કડક કરવામાં આવશે. અધિકારીઓને પણ મિત્રો આ કાયદાના દાયરામાં લવાશે. જો મિત્રો અધિકારીઓ દોષિત ઠરશે તો તેમના પર મિત્રો ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, રેમલ વાવાઝોડાની તબાહી, જેમાં મિત્રો 6 લોકોના મોત થયા. પશ્ચિમ બંગાળમાં મિત્રો રેમલનો કાળો કહેર વાવાઝોડાએ તબાહી મચાવી છે. દરિયાકાંઠાના વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત થયા છે. અત્યાર સુધીમાં મિત્રો 6 લોકોએ જીવ ગુમાવ્યો છે. માહિતી મુજબ મિત્રો 27,000 મકાનો આંશિક રીતે અને 2,500ને સંપૂર્ણ નુકસાન થયું અને અનેક વિસ્તારોમાં 2,140થી વધુ વૃક્ષો ધરાશાયી અને 1,700 જેટલા વીજ થાંભલાઓ પડી ગયા છે. મૃતકોનો આંકડો પણ વધી શકે છે. બચાવ કામગીરી ચાલુમાં છે અને મુખ્યમંત્રીએ મમતાજીએ મૃતકો માટે દુઃખ જ વ્યક્ત કર્યું છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ઝડપથી વજન ઘટાડવાની દવા લેતા હોય તો થઈ જાજો સાવધાન. દરેક વ્યક્તિ ઝડપથી વજન ઘટાડવાના શોર્ટકટ શોધવામાં વ્યસ્ત છે, જેમાં મિત્રો મોટાભાગના લોકો ઝડપથી વજન ઘટાડવા માટે દવાઓ લેતા હોય છે. આવું મિત્રો બિલકુલ ના કરવું જોઈએ, કારણ કે મિત્રો તેનાથી ગંભીર આડઅસર પણ થઈ શકે છે. અમેરિકામાં થયેલા એક અભ્યાસમાં આ વાતની પુષ્ટિ થઈ છે. વજન ઘટાડવા માટે વેગોવી અને ઓઝેમ્પિક જેવી દવાઓની ગંભીર આડઅસર થઈ શકે છે, જેમાં મિત્રો પેટના લકવા જેવા રોગોનો પણ સમાવેશ થાય છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, કાળઝાળ ગરમી વચ્ચે આવ્યા સારા સમાચાર. ટૂંક જ સમયમાં મિત્રો દેશભરમાં કાળઝાળ ગરમીમાંથી રાહત મળશે. હવામાન વિભાગે ચોમાસાને લઈને એક સારા સમાચાર આપ્યા છે. આઈએમડી અનુસાર આગામી 5 દિવસ દરમિયાન ચોમાસું કેરળમાં પહોંચી જશે. આઈએમડીએ જણાવ્યું છે કે ઉત્તર પૂર્વ ભારતમાં ચોમાસાથી ઓછો વરસાદ અને ઉત્તર પશ્ચિમમાં સામાન્ય અને મધ્ય અને દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી કરાઈ છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, માનવ દૂધનું વેચાણ બંધ કરો. ઘણી કંપનીઓએ મિત્રો માનવ દૂધનું વેચાણ અને પ્રક્રિયા કરી રહી છે. દરમિયાન મિત્રો ફસાઈએ તમામ રાજ્યોને એડવાઇઝરી જારી કરીને કહ્યું કે માનવી દૂધનું કોઈ પણ વ્યાપીકરણ કરવું જોઈએ નહીં. માનવ દૂધનું વેચાણ તાત્કાલિક બંધ કરો. તેનો ઉપયોગ મિત્રો ફક્ત આરોગ્ય સુવિધાઓમાં નવજાત શિશુઓ અથવા તો શિશુઓને આપવા માટે થવો જોઈએ. આનું મિત્રો ઉલ્લંઘન કરવા પર 5 લાખ રૂપિયા સુધીનો દંડ અને 5 વર્ષની જેલ થઈ શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, Pm kisan યોજનાનો 17મો હપ્તો આવશે આ તારીખે. મિત્રો આ સમાચારની વિસ્તારથી વાત કરી દઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જૂનના પહેલા અઠવાડિયા પછી રિલીઝ થઈ શકે છે. જોકે સરકારે હજી સુધી તારીખ નક્કી કરી નથી. પીએમ કિસાનનો 16મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ વર્ષે ફેબ્રુઆરીમાં રિલીઝ કર્યો હતો. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ ભારતના ખેડૂતો માટે ચલાવવામાં આવતી યોજના છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. લાભાર્થી ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 17મો હપ્તો જૂનના પહેલા અઠવાડિયા પછી રિલીઝ થઈ શકે છે. જોકે સરકારે હજુ સુધી તારીખો નક્કી કરી નથી. ત્યાર પછીના સમાચારો મિત્રો, પશુપાલન માટે સરકાર આપી રહી છે લાખો રૂપિયાની લોન. તમે પણ મિત્રો આમાં અરજી કરી શકો છો.
ખેડૂતો અને પશુપાલકો માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી કરવામાં આવી છે, જેના માધ્યમ દ્વારા તેમને આર્થિક સહાય આપીને તેમને સહાય પૂરી પાડવામાં આવે છે. આવી જ મિત્રો એક ખાસ સરકારી યોજના છે મિત્રો, જે યોજનામાં સરકાર પશુપાલન માટે પૈસા આપી રહી છે. સરકાર દ્વારા મિત્રો હાલમાં જ ખેડૂતોને પોતાના ઘરે પશુઓનો તબેલો બનાવવા માટે લોન આપવામાં આવે છે. સરકાર દ્વારા ખેડૂતોને આ માટે રૂપિયા 12 લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી ખેડૂતોના પશુપાલનમાં વિકાસ થાય અને તેમનું જીવન ઉજ્જવળ બને તે હેતુથી મિત્રો આ લોન આપવામાં આવે છે. આ યોજના ગુજરાત રાજ્ય સરકાર દ્વારા તમામ પશુપાલકો અને તેમની સાથે મિત્રો સંકળાયેલ વ્યવસાય કરનારને આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને હવે ઘરે બેઠા મળશે લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્લિકેશન દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ જ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. મિત્રો હાલ મિત્રો ગાંધીનગરમાં ચાલી રહેલી G20 મિટિંગમાં આરબીઆઈએ તેમના ખાસ પાયલોટ પ્રોજેક્ટ પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોએ લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેમને એપ્લિકેશન દ્વારા જ લોન મળશે. હાલમાં મિત્રો કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ પણ ચાલી રહ્યું છે, પરંતુ તેમને મિત્રો ટૂંક જ સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને મળશે વર્ષે 36,000 રૂપિયા સુધીની સહાય. ગુજરાત સરકારે મિત્રો અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજના મહત્વનો ફેરફાર કર્યો છે. આ યોજનામાં મિત્રો ખાસ કરીને એક મોટો નિર્ણય અને મહત્વનો ફેરફાર કરવામાં આવ્યો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતા જો મિત્રો પુનઃ લગ્ન કરે અને બાળકો મિત્રો કોઈ પણ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા મિત્રો 18 વર્ષ સુધીના બાળકને મહિને રૂપિયા 1000 અને અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા 3000 રૂપિયા સુધીની સહાય અપાય છે.
1
તેવી જ રીતે મિત્રો હવે વિધુર પિતાના પુનઃ લગ્ન અને તેમના સંતાનો જો મિત્રો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સામાં પણ આ સહાય મિત્રો મંજૂર કરવાનો નિર્ણય થયો છે. હાલમાં જ મિત્રો યોજના હેઠળ સંપૂર્ણતઃ અન્યાય માતા કે પિતાના અવસાનથી છત્રછાયા ગુમાવનારા 19,170 બાળકોને દર મહિને રૂપિયા 3000 રૂપિયા સુધીની સહાય ચૂકવાય છે. એટલે કે મિત્રો બાળકોને વર્ષે 36,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મોટી મુશ્કેલીનો હલ. મિત્રો, સરકારે ખેડૂતોને આપી મોટી રાહત. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર મિત્રો 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે 90% સુધીની સબસિડી આપે છે. કેન્દ્ર સરકારે આ યોજનાને 35 લાખ ખેડૂતો સુધી લઈ જવાનું લક્ષ્ય રાખ્યું છે. પીએમ કુસુમ યોજના હેઠળ સરકાર ખેડૂતોને સોલાર પેનલ દ્વારા મિત્રો મફત વીજળી આપવા માંગે છે, જેથી ખેડૂતો વીજળીના બિલની ચિંતા કર્યા વિના સોલાર પંપની મદદથી તેમના ખેતરમાં સિંચાઈ કરી શકે. આ યોજના દ્વારા ખેડૂતોને બમણો પણ લાભ મળશે અને તેમની આવકમાં પણ વધારો થશે. બીજું, જો મિત્રો ખેડૂતો વધુ વીજળી ઉત્પાદન કરીને ગ્રીડમાં મોકલશે તો તેમને તેમની કિંમત પણ મળી જશે. જો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમારે તેના માટે અરજી કરવી પડશે. આ યોજનામાં મિત્રો અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજોની વાત કરી દઈએ તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, નોંધણી અધિકૃતતા પત્રની નકલ, તેમજ મિત્રો મીન જમાબંધીની નકલ, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, તેમજ મિત્રો મોબાઈલ નંબર અને ચાર્ટેડ એકાઉન્ટ દ્વારા જાહેર કરાયેલા નેટવર્થ પ્રમાણપત્ર. મિત્રો, આ યોજનામાં અરજી કેવી રીતે કરવાની રહેશે તો પીએમ કુસુમ યોજનાના લાભો મેળવવા માટે નોંધણી ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમથી કરી શકાય છે. આ યોજના હેઠળ સોલાર પાવર પ્લાન્ટ સ્થાપવા અને લીઝ પર જમીન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો, ખેડૂતોને દર મહિને 3000 રૂપિયા સુધીની સહાય. Pm kisan યોજનાની સાથે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના પણ શરૂ કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. પીએમ માનધન યોજના હેઠળ સરકાર ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયા ટ્રાન્સફર કરશે. જ્યારે મિત્રો યોજના હેઠળ ખેડૂતોને માસિક રૂપિયા 3000 રૂપિયાનું પેન્શન આપવાની જોગવાઈ છે. જ્યારે આ યોજનાનું પ્રીમિયમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાંથી કાપવામાં આવશે. આ માટે તમારે મિત્રો એક અલગ ફોર્મ ભરવાનું રહેશે. આ પેન્શન મિત્રો યોજનાનો લાભ લેવા માટે ખેડૂતોએ દર મહિને રૂપિયા 55થી લઈને 200 રૂપિયા સુધીનું યોગદાન આપવું જરૂરી છે. જ્યારે મિત્રો સ્કીમ હેઠળ રજીસ્ટ્રેશન કરાવનાર વ્યક્તિની ઉંમર મિત્રો 60 વર્ષ થશે ત્યાર પછી દર મહિને ખાતામાં 3000 રૂપિયા સુધીનું પેન્શન આવવાનું શરૂ થશે. આમાં 18 વર્ષથી લઈ 40 વર્ષ સુધીની કોઈ પણ વ્યક્તિ ભાગ લઈ શકે છે. આ યોજના સરકાર દ્વારા દેશના વૃદ્ધ ખેડૂતોને પેન્શન આપવા માટે શરૂ કરવામાં આવી છે. યોજનામાં ખેડૂતોને વર્ષમાં 36,000 રૂપિયા આપવામાં આવે છે. જ્યારે મિત્રો 40 વર્ષ સુધીના ખેડૂતો આ યોજનાનો લાભ લઈ શકે છે.